હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છે. તો મિત્રો, આજ અમે જઈએ છીએ કેમ્પિંગ કરવા. હું, મહેશભાઈ ને આજે અમારી હારે એક આવ્યા છે નિલેશભાઈ, સબસ્ક્રાઈબર છે.
સબસ્ક્રાઈબર છે.
એટલે આપણે એને આપણે ભેગા ઘરની થોડાક આઘા રહી છે ને હવે અમે જઈએ છીએ કેમ્પિંગ કરવા ને જવાનું છે અમારે જંગલમાં. તમને એરિયો બતાવી દઈએ. આ જો, આવી રીતે મહેશભાઈ બતી કરવા. જો, આવી રીતે આમ કોઈક જંગલ છે, એમાં જઈએ છીએ અમે.
જંગલ છે ને ભાઈ, ના છે ને એક વાડી છે ને ના ઓરડી છે, એટલે મતલબમાં બાવળિયા છે ચારે બાજુ.
ચારે બાજુ આમ બાવળિયા છે, એની અંદર વસાળે એક આમ ખેતર છે ને આપણે એની પાસે બનાવવાનું છે. તો ફટાફટ હવે જઈએ અમે ને જઈને કેમ્પ લગાવીએ. તો કેમ્પ નાખવાનું છે, લોકેશન એમ પૂકી ગયા ને તમને લોકેશનની ચારે બાજુ વ્યૂ બતાવી દઈએ. આ જો મહેશભાઈ બધી કરવા. જો કાંઈક આવી રીતે છે ને આ એક મોટું ઝાડ છે, એની હેઠે છીએ અમે.
દાંતણીયો બાવળ છે.
તો ફટાફટ હવે આપણે કેમ્પ નાખી દઈએ અને પછી કાંઈક ખાવાનું બનાવીએ. મિત્રો, આપણું કેમ્પ તૈયાર થઈ ગયું અને આ બે ભાઈ હવે ખાવાની તૈયારી કરે છે. ને તમે જોવો, સાળિયાનો અવાજ આવે.
જનાવર.
તમે જો સાંભળો, સાળિયાનો અવાજ આવે. કાંઈક પાસે જનાવરો હોય ત્યારે જ તે અવાજ આવતો હોય. શું કેવું મહેશભાઈ?
ગમે છે.
કાંઈ વાંધો નહીં, આપણે બનાવીશું વિડીયો, આપણો બનશે એ બાકી વાત હોય.
તે તો ખરું.
હાલો ફટાફટ હવે આપણે બનાવી ખાવાનું. બંધ લઈને ભાંગી નાખ.
તો ફાઇનલી ગાઈસ, મને ઠંડી બહુ લાગે છે. અને
બનાવીને એટલે પછી ટાઈમ થઈ ગયો જાજો.
ટાઈમ આગળ તમને ગૂગલ ટાઈમ દેખાડી. પેલા ખાવાની વ્યવસ્થા કરીને કરતો ઓલરેડી મોડું થઈ ગયું છે અને
સમય બહુ ઝાઝો વહી ગયો છે. તો
માથે પાડો મારી
બાકસ છે ને નગર હાવ રહ્યું.
તો મયાભાઈ, મને તેંદવો દેખાય છે એવું લાગે છે.
થોડું થોડું થઈ નાખ્યું.
ગાયકનો મને માથે બંધ કરી નાખો ને
હા ભાઈ.
એટલે કંટાળી નથી.
ઉપડાઈ ગયા
હાલે ગમે યાર
પાણી.
ગુજરાત હા, થોડાક કાચા
પાણી નાખો ટમાટર થોડું, પાણી નાખી કરી દો.
પાણી નથી નાખ,
આને મેગી પકાવતા નહીં આવડે.
મેગી તેલમાં બનાવીએ અમે. એક હવે મસાલો નાખી દે એટલે મસાલો પડી જાય પાણી.
કેમ દેખાડો.
મિત્રો, મેગી આપણી પાકવા આવી ગઈ, તમે જોવો. શું કેવું મહેશભાઈ? મહેશભાઈ, તમને કેવું ફીલ થાય એમ?
તેલ કાંઈ થતું ને આપણે બે ભાઈ હોય ને હે તો કાંઈ વાંધો નહીં, પણ હારે સબસ્ક્રાઈબર કે કોઈક ભાઈબંધ હોય ને તો પછી એમાં રિક્ષા આપણી પર હોય, આપણી જવાબદારી હોય કે રાતે બહાર નીકળી આપણે બે હોય ને તો આપણે ઉપાધિ ન હોય.
તો ફટાફટ હવે અમે બનાવીને ખાઈ લઈએ ને પછી આ કેમ્પિંગમાં હોઈ જઈએ, બરાબર? હાલો મહેશભાઈ, તો તેલ નામે છે.
એ કે મેગી તેલ હોય.
એટલે મેં કેમ તેલ તમે નહીં ખાધું હોય તો મને એવું લાગે છે.
નિલેશભાઈ હારે છે આજ બનાવી મેગી. અમરસિંહભાઈ એક થોડું તમે બનાવો ને કેમ થાય? આજ આખરે હું બનાવું રેડી, ઓલી ખેરે તમારો વારો હવે.
એ તમે બનાવો. હા, વાંધો નહીં.
તો મને તો આ કેમ્પિંગ ભાઈબંધો સાથે મજા આવે છે.
હા,
ફાઇનલી મને આગ જગાવતા બહુ ફાવે.
છે ને અહીંયા જનાવરની બહુ બીક છે ને જે આને ખબર છે નહીં, સો સબસ્ક્રાઈબરને ખબર ન હોય અહીંયા કેવી બીક લાગે રેડી, અમને ખબર હોય કેમ કે આ છે ને જંગલ વિસ્તાર ના ત્યાં મતલબમાં વાડીને હોય ને જનાવરનો બીક હોય છે, તમને ખબર છે. એટલે પછી
તો ગાઈસ, એ મને ખુફિયા જગ્યા બહુ લાગે છે અને આ જંગલ ખૂંખાર એ પહાડી વિસ્તાર વાળા જંગલ ઉપર તો મને जैसे अलग अलग जानवर, तेंदुआ जैसे सिंह, जैसे રીસ,
એને જે એટલી બધી માહિતી ન હોય. હું અમરસિંહભાઈ, આપણે જોવું પડે, બધું હેન્ડલ કરવું પડે. આપણે તો કેમ્પિંગ કરવા જાય એટલે આપણને ખબર હોય. બાકી તમારું શું કેવું છે બોલો?
वो भी हिरन भी।
આપણે કોઈ દી ગમે એવું થઈ જાય બીવાનું થતું જ નથી, બરાબર? જિંદગીમાં એક જ વખત મરવાનું છે, તો પછી બીવાનું શું આવે એમાં?
એ ભાઈ આપણે બે હોય ત્યારે વાત અલગ છે. રેડી? આપણા કોઈક સબસ્ક્રાઈબર આપણે હારે આવ્યા હોય, રેડી? આ તો વાત છે, ગમે હોય હારે હોય તો આપણી જવાબદારી હોય કે ન હોય, તો આપણે એ જોવું પડે ને આપણે બધું.
હાલ તો ફટાફટ વાતો જાતી કરવી નથી, આગળ પાકી જાય એટલે ખાઈ આપણે ખાઈ લઈએ. મહેશભાઈ પાકી ગયું, ફટાફટ ઉતારી લ્યો. આપણી રાઈસ તૈયાર થઈ ગયો.
Already okay done.
લસણને આમ તમે જો તો ખરા, આ વખતે તો જમાવટ જ કર્યો.
કેમ આખરે જોરદાર બની એવું લાગે છે મને.
ये ये चीज मैंने जंगल में पहली बार देखी है।
હિન્દી ગુજરાતીમાં બોલો ને થોડુંક.
ગુજરાતી બ્લોગ થી હિન્દી નહીં હાલે.
मैं सब्सक्राइब भी हूँ, इसलिए मुझे को गुजराती बहुत नहीं पाती है।
હા ભાઈ, ભારે લટકું હિન્દી બોલે હો. હાલ મહેશભાઈ આપો, આપણે ફટાફટ ખાઈ નાખીએ ને હોઈ જઈ.
અને મને ગુજરાતી શીખવાની કોશિશ કરવી જોઈશે.
નીલેશભાઈ કેવું બન્યું?
તો મને તો આ ચીજ બહુ મસ્ત લાગી અને ચાખવામાં પણ
એક નંબર આપણે બનાવ્યું, કઈ ઘટે.
મહેશભાઈ તમારે આખું એવી હાવ જોરદાર આવે, લાલ સોળ હો.
આ મયાભાઈની
હા,
હા
મયાભાઈની કડાઈમાં પણ મસ્ત મને મજા આવી ગઈ.
તમારું શું કેવું છે, તમારું રિએક્શન?
આપણે તો
ખાઈને પછી કોમ મજા આવી ગઈ અમને.
મજા એટલે ભાઈ બીજી ત્રીજી વખત ખાવશું.
તો મને આમાં ડુંગળી
બસ હવે અમે ખાઈ લઈ, ચાલો તમે જોયા કરો.
હવે અમે ખાઈ લઈએ.
બોલવાનું બધું મને અસલ કેમ્પ નહીં પડે.
બોલે સંભળાય?
અવાજ આવે છે, ખડખડ થાય પડશે.
નોટિસ કરો, બાકી તમને ના નહીં સંભળાતું હોય, અમને અહીંયા સંભળાય છે.
તો મિત્રો અમારા સબસ્ક્રાઈબર કાંક એવું કે આમ જો એનું મોઢું કેવું થઈ ગયું, હું કહો છો કહી દો તો ભાઈ.
તો મને અહીંયા બહુ બીક લાગે છે ને મારે અહીંયા સબસ્ક્રાઈબ કેમ્પિંગ કરવો નથી.
ભાઈ એનું બોલવામાં બદલાઈ ગયું. તો હવે અમે અહીંયા કેમ્પિંગ આજ રાત નહીં કરી કે શું કેવું મહેશભાઈ?
મેન વાંધો શું આવે અંબરસીભાઈ ખબર છે? આ આવે જોયું ને, જનાવરની બીક હોય, અમે કહેતા હોય હાટું.
હમ ભાઈ એનું મોઢું જરીક એવું થઈ ગયું, તો હવે અમે ભાગશું ફટાફટ.
મને આયા અલગ અલગ જનાવરની બીક લાગે છે.
તો મોડું નથી કરવું ભાઈ, આમ આની ઘેર મૂકી.
તો અમે અમારા ઘર પર જવું છે.
વિડીયો અહીંયા શું કહ્યું, એન્ડ કરી દઈએ.
હા, તો વિડીયો હવે એન્ડ કરી દઈ ને અમે ભાઈ ઘરે ફટાફટ, કેમ કે અમારા સબસ્ક્રાઈબરને ભાઈ નથી મજા આવે એમ. તો હવે ભાઈ મળીએ હવે આગલા વિડીયોમાં.